નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ આપ પાર્ટીના કાર્યકર્તાઓએ એ એમ આઈ એમ આઈમાં જોડાયા. મીમ પાર્ટીના કાર્યાલય ઉદ્ઘાટનમાં પકડવામાં આવ્યું. આપ આદમી પાર્ટીના કાર્યકર્તા જોડાયા અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી ચૂંટણી નગરપાલિકાને અનુલક્ષીને હાલ શહેરમાં પ્રચારના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે માંગરોળ શહેરમાં એ આઈ એમ આઈ એમ પણની ચૂંટણી મેદાનમાં ઉતારવામાં સક્રિય બની છે અને ચોવીસથી છવ્વીસ ઉમેદવારો મેદાનમાં ઉતારવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પાર્ટીના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે આપ આદમીના પાર્ટીને છોડીને જુનેદ ફકીરા સહિત સો જેટલા યુવા કાર્યકર્તાઓ અને ત્રીસ જેટલી મહિલા કાર્યકર્તાઓ એ આઈ એમ આઈ એમમાં સામેલ થયા છે. આપ કાર્યકર્તા જૂનાગઢ જિલ્લાના પ્રમુખ સુલેમાનભાઈ પટેલ તેમજ અન્ય હોદ્દેદારોએ ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રસંગના આગામી નગરપાલિકાની ચૂંટણી માટે અગાઉથી સળગતા પ્રજાના હિતના પ્રશ્નો ઉકેલ લાવવા અને ચૂંટણીમાં ઝંપલાવવાની લોકહિતને કાર્ય કરવા માટે ખાતરી આપી હતી. આ પ્રસંગે પાર્ટીના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ જીતુ પરમાર, માંગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.